જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ બધાને જાજા કરીને. હાલો, આપણે લગ્નનું ગીત લઈને આવ્યા છીએ. આજે આપણે દીકરી માટે ગીત ગાશું, તો બધાએ ઠેઠ લગ્ન વીડિયો જોજો કે આમાં શું કહે છે એમ. તો ઠેઠ લગ્ન ગીત સાંભળજો અને લાઈક ન કર્યું હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો બધાય. તો હાલો બધાએ ગીત સાંભળવા.
દીકરી ભલે એક હોય હોય ભલે ચાર, હવે દાદાને થાય છે વિચાર. સગાઈ કરી લગન લીધા, વેલ આવી વડાવી દીધા, વિદાય વેળા આંસુડાની ધાર. હવે દાદાને થાય છે વિચાર. સમજુ વેવાઈ સમજી લેજો, દીકરી સમાન માની લેજો, દલડું એનું ક્યારે નો દુભાય. હવે દાદાને થાય છે વિચાર. દીકરી ભલે એક હોય હોય ભલે ચાર, હવે દાદાને થાય છે વિચાર. સગાઈ કરી લગન લીધા, વેલ આવી વડાવી દીધા, વિદાય વેળા આંસુડાની ધાર. હવે દાદાને થાય છે વિચાર. સમજુ વેવાઈ સમજી લેજો, દીકરી સમાન માની લેજો, દલડું એનું ક્યારે નો દુભાય. હવે દાદાને થાય છે વિચાર. દીકરી ભલે એક હોય હોય ભલે ચાર, હવે કાકાને થાય છે વિચાર. સગાઈ કરી લગન લીધા, વેલ આવી વડાવી દીધા, વિદાય વેળા આંસુડાની ધાર. હવે કાકાને થાય છે વિચાર.
સમજુ વેવાય સમજી લેજો, ભત્રીજ સમાન માની લેજો, દલડું એનું ક્યારે નો દુભાય. હવે કાકાને થાય છે વિચાર. દીકરી ભલે એક હોય હોય ભલે ચાર. હવે વીરાને થાય છે વિચાર. સગાઈ કરી લગ્ન લીધા, વેલ આવી વડાવી દીધા, વિદાય વેળા આંસુડાની ધાર. હવે વીરાને થાય છે વિચાર. સમજુ વેવાય સમજી લેજો, દીકરી સમાન માની લેજો, દલડું એનું ક્યારે નો દુભાય. હવે વીરાને થાય છે વિચાર. દીકરી ભલે એક હોય હોય ભલે ચાર. હવે મામાને થાય છે વિચાર. સમજુ વેવાય સમજી લેજો, ભાણેજ સમાન માની લેજો, દલડું એનું ક્યારે નો દુભાય. હવે મામાને થાય છે વિચાર. દીકરી ભલે એક હોય હોય ભલે ચાર. હવે ફૈબાને થાય છે વિચાર. સગાઈ કરી લગ્ન લીધા, વેલ આવી વડાવી દીધા, વિદાય વેળા આંસુડાની ધાર. હવે ફૈબાને થાય છે વિચાર. સમજુ વેવાય સમજી લેજો, ભતરી સમાન માની લેજો, દલડું એનું ક્યારે નો દુભાય. હવે ફૈબાને થાય છે વિચાર. દીકરી ભલે એક હોય હોય ભલે ચાર. હવે હવે ભત્રીજાને થાય છે વિચાર. સગાઈ કરી લગ્ન લીધા, વેલ આવી વડાવી દીધા, વિદાય વેળા આંસુડાની ધાર. હવે ભત્રીજાને થાય છે વિચાર.
સમજુ એવાન સમજી લેજો, ફૈબા સમાન માની લેજો, દલડું એનું ક્યારે નો દુભાય. હવે ભત્રીજાને થાય છે વિચાર. દીકરી ભલે એક હોય હોય ભલે ચાર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. દીકરીનું આપણે ગીત ગાયું છે કે સાસરે જાય પછી સગાઈ થાય પછી લગ્ન થાય, ત્યાર પછી આપણને સમજાય કે હવે એને સાસરે કેમ થશે, શું થશે એમ. તો બધાએ દીકરી સમાન માની લેજો. ગીત સાંભળીને બધાએ આપણે પણ દીકરી જ હતા, પછી પરણ્યા એટલે સાસુ બન્યા. તો બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.